દેશી દારૂના મુદ્દામાલ ભરેલી રિક્ષા સાથે બે ઇસમોને ઝડપી પાડતી પોલીસ. ગંગાજળિયા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પોતાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. એ દરમિયાન બાતમી રાહે હકીકત મળેલી કે બે ઈસમો દેશી દારૂનો મુદ્દામાલ લઈ રિક્ષા registered number G J zero four W ત્રેપન નવ્વાણુંમાં શિશુ વિહારથી હલુરિયા ચોક તરફ આવવાના છે. બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા દેશી દારૂના મુદ્દામાલ ભરેલી રિક્ષા જીજે ઝીરો ફોર ડબલ્યુ ત્રેપન નવ્વાણું જોવા મળતા તેની અટકાયત કરી તલાશી લેતા દેશી દારૂનો જથ્થો મળી આવતા બે ઈસમો નવીનભાઈ વસંતભાઈ રાઠોડ અને શૈલેષભાઈ ખોડીદાસભાઈ રાઠોડને ઝડપી લઈ રિક્ષા તેમજ દેશી દારૂનો મુદ્દામાલ મળી બાવીસ હજારનો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.